જે અમને કલેક્ટર સાહેબે ભાયદરી આપી હતી કે તમારે જીએ ડ્રોઈંગ સર્ટિફિકેટ પ્લસ સોગન નામું આપવાનું રહેશે જ્યારે અમારા ચકડોળના માલિકો કે અધિકારીને મળ્યા ત્યારે તેમને સ્પષ્ટ સૂચના આપી કે અમને કોઈ લેખિતમાં જાણકારી મળી નથી તેથી અમે કોઈ પણ જાતનું ચલાવી લેશું નહીં તેથી હવે આડા એસઓપી રે તો મેળો થવો અશક્ય છે અને ખાસ કરીને અમારા રાજધારકોને અમે અમારું એસોસિએશન જાણ કરશે કે આ હરરાજીમાં ફરાજી બોલીને પછી પૈસા પડી ફસાઈ ન જાય એનું ખાસ તકેદારી ધ્યાન રાખવામાં આવે કલેક્ટર સાહેબ એમને જે આ પડી એટલે અમે વિજોધ મનાવ્યો હવે રાજકોટમાં પાંચથી સાત પ્રાઇવેટ મેળા એક લોક મેળો આજે રાજકોટનું રંગીલું રાજકોટ છે તો બધા એને આનંદ માણે છે તો સાહેબ અધિકારી કલેક્ટર સાહેબ જે બાંધરી આપીને આ લોકોને લેખિતમાં કેમ નથી આપતા એક જાણવા જેવું છે તંત્રને એ જ રજૂઆ જ્યારે રાજ્ય સરકાર અમારી સાથે છે એમને અમે ચોકવીસ સૂચના આપી છે કે તમારા મેળા ચાલુ થશે તમારા ધંધા ચાલુ છે આજે એક વર્ષથી જ્યારે અમ્લીકાંડ લઈને ત્યાંથી અમારા કોઈ પણ જાતના મેળા કે આયોજન થઈ શક્યા નથી આજ રાજ્ય સરકારે જે અમારા હાથ પૈક્યો છે કે ભાઈ તમારા મેળા લાઈન ચાલુ થઈ જશે તો રાજકોટના અધિકારી એમ કોઈ હાથ નથી જ્યારે કલેક્ટર સાહેબે શોકનનામાનું કીધું છે તો સોગંદનામું રજૂ કરો તો એના પેટા નિયમમાં કોઈ બીજા ડોક્યુમેન્ટ આપવાના થતા નથી તો આરએન બી એના અધિકારી કદાચ કાયદા નહીં જાણતા હોય તો પછી શું કામ આવા ડોક્યુમેન્ટ માંગે છે કલક નિવેદન જાહેર કર્યા પછી કે પછી કોઈ સ્પષ્ટ થયું નથી કે આરએનબીના અધિકારી જે કહે છે કે ભાઈ અમે ભાઈ કોઈ લેખિત નથી તેથી રમકડાવાળા અને ખાણીપીણા સ્ટોલવાળા પણ મૂંઝાય છે કે કદાચ મોટી રાગું નહીં થાય તો અમારું શું થશે